Surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં આવેલ ખ્વાજાનગરની આંગણવાડીમાં ગેરકાયદે ચાલતા કતલખાને જતા ઢોર બંધાતા હોવાના વિડીયો વાયરલ થયો છે. ગોસેવકો દ્વારા આ વિડીયો સાથે પાલિકા અને પોલીસને રજૂઆત કરવામાં આવી છે.
Surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં ખ્વાજાનગર વિસ્તારમાં બાળકોને પોષક ખોરાક મળે તે માટે આંગણવાડી બનાવવામાં આવી છે. આંગણવાડીમાં અનેક બાળકો આવે છે અને સ્ટાફ પણ કામગીરી કરે છે, પરંતુ કેટલાક માથાભારે તત્વો દ્વારા ગેરકાયદે ચાલતા કતલખાને આવતા ઢોર આંગણવાડી કેમ્પસમાં બાંધી દેતા હોવાની ફરિયાદ થઈ રહી છે. આ અંગેના વિડીયો સાથે કેટલાક ગૌ સેવકોએ Surat મનપા અને surat પોલીસને રજૂઆત કરી છે.
છેલ્લા ત્રણ દિવસથી ખ્વાજાનગરના રહીશો પરેશાન હતા અને ખાસ કરીને Surat મહાનગરપાલિકાની જે આંગણવાડી છે એમાં ખાટકીઓ જે ગેરકાયદેસર પશુઓ કતલ કરવા માટે લાવતા હતા એ પણ એ આંગણવાડીમાં બાંધતા હતા. એટલે આંગણવાડીના બહેનો પણ પરેશાન હતા, એ ખાટકીઓ કોઈનું માનતા નહોતા. હવે આગળના દિવસોમાં જે રીતનો ઈદનો તહેવાર આવવાનો છે અને આ રીતના ગેરકાયદેસર જો કતલ થતી હોય, હાઈકોર્ટનો આદેશ હોય છતાં પણ મહાનગરપાલિકાનું તંત્ર ધ્યાન ન આપે તો યોગ્ય નથી. મોટું ઘર્ષણ ન થાય એ બાબતે પીઆઈ શ્રી સલાબતપુરા અને ઝોન શ્રી લિંબાયતના વડાને જાણ કરતા અને માર્કેટના સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરતા સફાળું તંત્ર જાગ્યું અને તેઓને તાત્કાલિક કોઈપણ આવો હરકત ન કરવાની ચીમકી આપી અને લગભગ અમુક લોકોને લઈ ગયા છે. આવા તત્વો પર, આવા ખાટકીઓ પર કડક કાર્યવાહી થવી જોઈએ એવી મારા દ્વારા માંગ કરવામાં આવી છે.
આ પ્રકારના ગુનાહિત કૃત્ય જોઈને તંત્ર પણ ચોંકી ઉઠ્યું હતું. જોકે હજુ સુધી આંગણવાડીમાંથી ઢોરનો ત્રાસ દૂર કરવામાં તંત્ર સફળ રહ્યું નથી, જેના કારણે જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.